દ્વારા લાલબાગ બસ સ્ટેન્ડ ભુરાવાવ ખાતે ખસેડવા અંગેનું જાહેરનામું પ્રસિદ્ધ કરાયું છે. ત્યારે બસ સ્ટેન્ડ ખસેડવાની હલચાલને લઈને સ્થાનિક વેપારીઓ દ્વારા વિરોધ કરાયો છે. તંત્ર દ્વારા બે રેલવે ફાટકોના રસ્તા શરૂ કરવા તેમજ નવીન બનેલ પુલ ખુલ્લો મૂકવાની માંગ કરી છે. તેમજ બસ સ્ટેન્ડ યથાવત સ્થિતિમાં રાખવા માટે વેપારીઓ દ્વારા આવેદન આપીને રજૂઆત કરાઈ છે.
ગોધરાનું બસ સ્ટેન્ડ છે એ હાલ ભુરાવા વિસ્તારમાં લઈ જઈ રહ્યા છે. એના માટે વેપારી એસોસિએશન દ્વારા આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં અમારી રજૂઆત હતી કે છેલ્લા 2 વર્ષથી જે બંને ફાટકોનું કામ ચાલી રહ્યું છે એ હાલ દોઢેક વર્ષથી તો કામ બંધ છે. એટલે એ બંને ફાટકો બંધ હોવાના કારણે ભુરાવાવથી આ બાજુ આવવામાં અને અહીંથી ભુરાવા જવામાં ખૂબ તકલીફ પડી રહી છે. એટલે ટ્રાફિકની સમસ્યા ખૂબ વધી ગઈ છે, જેને લઈ અને બસ સ્ટેન્ડ હટાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. જો એ બંને ફાટકો ચાલુ કરી દેવામાં આવે તો આ ટ્રાફિકની સમસ્યા હલ થઈ જાય છે.
જો આ બસ સ્ટેન્ડ અહીંથી ત્યાં જશે તો અહીંના રોજગાર બધા પડી ભાગશે, લોકો બેકાર થઈ જશે, લોકોને મરવાનો વારો આવશે, ખાવાના ફાંફા પડી જશે. જે અહીંયા બસ સ્ટેન્ડના પર નિર્ભર છે વેપારીઓ, એમની બહુ જ ખરાબ હાલત થઈ જશે. હાલમાં ધંધા એટલા બધા છે નહીં, માંડ માંડ રોજી રોટી કમાતા હોય તો બી આ લોકો અહીંયાથી કોઈ સાંભળતા નથી, કશું કરતા નથી. મારી એ જ દરખાસ્ત હતી કે આવેદનપત્રમાં કે બંને ફાટકોની વૈકલ્પિક વ્યવસ્થા કરીને ચાલુ કરે, જેથી કરીને બસ સ્ટેન્ડ અહીંથી હટવાની વાત ના આવે. બીજું કે બ્રિજ તૈયાર થઈ ગયું છે, તે છતાંય બ્રિજને ચાલુ કરતા નથી. અવર જવર માટે બ્રિજ કમ્પ્લીટ છે, તો શા કારણથી એ લોકોએ બંધ રાખ્યું છે?
મહેસાણાના બાસણા મર્ચન્ટ કોલેજની વિદ્યાર્થીનીએ ગઈકાલે ગર્લ્સ હોસ્ટેલ